જય શ્રી રામ મિત્રો, જ્યારે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા આમંત્રણ પત્ર સાથે કેમ આપવામાં આવી રહ્યા છે પીળા ચોખા, શું છે તેનું ધાર્મિક મહત્વ? તો ચાલો મિત્રો જાણીએ તેના વિશે. આજે જ્યારે બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, ત્યારે રામ મહોત્સવમાં યોજનાર ભવ્ય કાર્યક્રમમાં આમંત્રિત કરવા માટે રામ ભક્તોના સમૂહ ઘરે ઘરે પહોંચી રહ્યા છે. દરેકને પીળા ચોખા સાથે આમંત્રણ પત્ર આપવામાં આવી રહ્યું છે, જેથી દરેક વ્યક્તિ આ શુભ દિવસનો ભાગ બની શકે. જ્યારે અયોધ્યા રામ મંદિરથી આવેલા ચોખાથી કરો આ પાંચ કામ, જેથી ઘરમાં પધારશે શ્રી રામ અને તેની સાથે સુખ શાંતિ પણ આવશે. ત્યારે રામલલ્લાના અભિષેક જે બાવીસ જાન્યુઆરીએ થશે, આ દિવસને ખાસ બનાવવા માટે રામ ભક્તોનું એક જૂથ ઘરે ઘરે જે નિમંત્રણ પત્રિકાઓ સાથે પીળા ચોખાનું વિતરણ કરી રહ્યું છે. રામ મંદિરથી લાવેલા ચોખાનું શું કરવું જાણો. આનાથી તમારા ઘરે ભગવાન શ્રી રામ પધારશે ને સુખ શાંતિ પણ આવશે. ધન પ્રાપ્તિ માટે ત્યારે હિન્દુ ધર્મમાં અક્ષત વિના કોઈ પણ પૂજા કે અનુષ્ઠાન પૂર્ણ થતું નથી. ત્યારે ચોખા એ દેવતાઓનો ખોરાક છે. તમે રામ મંદિરથી લાવેલા પીળા ચોખાને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખી શકો છો. જ્યારે ચોખા શુક્રનું પ્રતિનિધિત્વ કરે છે, જે સંપત્તિ માટે જવાબદાર છે. આ પૂજનીય ચોખાને ધન સ્થાન પર રાખવાથી ધન પ્રાપ્તિનો માર્ગ સરળ બને છે. જ્યારે શ્રીરામ ઘરમાં આવશે, જ્યારે શુભ કાર્યમાં પણ ઉપયોગ કરી શકાય છે. જ્યારે રામલલ્લાના જીવનના અભિષેક માટે આમંત્રણ રૂપે મળેલા ચોખા ખૂબ જ શુભ માનવામાં આવે છે. જ્યારે જ્યોતિષ અનીશ વ્યાસજીના જણાવ્યા અનુસાર જ્યારે કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા આ ચોખાને કપાળ પર લગાવો અને તિલક કરો, આનાથી કામમાં અવરોધ નહીં આવે. તો મિત્રો આ ખીરમાં પણ પ્રસાદ તરીકે લઈ શકાય છે. જ્યારે વાત કરીએ જ્યારે આ ચોખાની ખીર પ્રસાદ તરીકે બનાવો, તેમાં કેચર ઉમેરીને ભગવાનને અર્પણ કરો અને પરિવાર સાથે આ પ્રસાદનો સ્વીકાર કરો. એવું માનવામાં આવે છે કે તેનાથી પરિવારમાં મધુરતા વધે છે. નવી દુલ્હન તેના પહેલા રસોડામાં આ ચોખાનો ઉપયોગ કરી શકે છે. જ્યારે એવું માનવામાં આવે છે કે આ ઘરમાં માતા અન્નપૂર્ણાનો વાસ છે, જ્યારે સંબંધો વધુ મજબૂત બને છે. અને જો ઘરમાં દીકરીના લગ્ન હોય તો તમે આ ચોખા ભેટમાં પણ આપી શકો છો. જ્યોતિષના જણાવ્યા અનુસાર તેનાથી ઘરમાં આશીર્વાદ આવે છે. જ્યારે સાસરી અને મામા બંનેનું ઘર સમૃદ્ધિથી ભરેલું રહે છે. અને જો મિત્રો તમારા ઘરે પણ આ પીળા ચોખા અને જે રામ ભક્તની પત્રિકા આવી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો બધા જ મિત્રોને જય શ્રી રામ.